આ પેલા બધા કંદા અને મેચ રમો.
હા હા
હોવે ઓય મારા સિવાય છોકરા ના રમવા જાય પંચમ ભારત ખરી.
ના ના મળી બે દાડા આયા આપણે.
અમે તો ભાઈ પેલા આપણને આપે હતા ને નાના છોકરા, તો અમે ચેટલા રમતા, લકોડી રમતા, બધું રમતા.
હા હા હા
પણ તાપના આવશે ખરી મારા બેટા.
ઊભા તો રહો, ઊભા તો રહો.
હા, હું શું કહું, તાપના આવશે ખરી, પણ તાપ એટલો પડાય છે ઘણો ડોર.
હા બોલો. આવશે આવશે.
ચાલ રમી કે બેટી ના ઉપાડી ગઈ.
આ મોં પડી કો તો એ છે મોં પડી.
બાજરી વાઈ બી ને મોટી બાજરી છે મારી.
ચેના ક્ષેત્રમાં રમવાનું હોય?
ચેતનમાં તો આપણે હે કે ઓલી પડ્યું કે લોણું ખેતર.
ઓલો રોનું ઓલા મોમો બાસે બેઠા ને ખરડો છે તો એને.
હા, એ બધા ઊંચા હે
હા
બધા રે
હા છોકરો કેમ ટૂંકા પાડે? એ તો
રાજુ હોય છે ઊંઘમાંથી. એ બધારી અલ્યા ઉઠો કે ઉઠો ને કે તાપના હમણાં એક હમણાં આળશો પાછો
વાંધો છે. આ બધા ઉઠો કે ઉઠો. તારા છોકરા છોકરું ઊંઘતું નહીં.
બે લે હોય. એટલે પણ બે ધોકો નાખું, ધોકો નાખતો એક તો
એવું છોકરા
કે આવું તમારે મહેમાન આયા હે?
હું શું કરું તો ચા ચા પીધી?
ચા પીએ પી
ચા ચા પીને બેઠો.
હા, પીન બેટા.
હવે ઊંઘ આવે, ચા પીધી ને તો ઊંઘ આવે છે.
ચા ચા પીધા?
અને હું શું કરું તો છોટો કે દરે મારા.
ચા તો પીધા આવે.
એટલે આ તડકા દડે ના રમાય, તડકા દડે રમાય.
અલ્યા પણ વારો એકદમ ઓય.
વાયરો તો હે,
હા,
પણ તમે અમારા ઘરે આવ્યા બેટ ને લઈને આવ્યા હોય એટલે મારે ના ના પડાય.
તમારે ના રમો તો કોઈ હેડો. આપણે તો અમે તો ભાઈ હેડ ના રમો તો કોઈ નહીં.
એ ના મને મોઢું ધોવા જેવો છો.
જોબો જો
હા, તમે બેઠા હો, તમે હેડો એટલા ઘડી મેં હું મોઢું ધોઈ આવું.
ના મને ફોન કરો બો ફોન નહીં ઘરે મને આવ્યો ફોન
ચાલ.
તમારે કન કે તમાર મારું આમ મોઢું પાડો.
લઈ તો હું ઓલા કહેશો બો છોકરાને કેવા મેલશો ઘરે.
હા, આવો રમતા છે છોકરા ભાડો હેઠા.
આ છોકરા ઓય ઓય
અરે કઈ
અલ્યા ઓય તને બોલાવે.
પમરાને ઘર બાજુ હે. હા, તો બોલાવતા હે કોઈ કે વધારે નહીં આવે સાપરે.
કાવ
હા
ફટાફટ
કાવ
રા ઈ તો છોકરા આ મેદાનમાં હતા.
તમે બેહો, હું મોઢું ધોઈ.
હા બોલો. હા,
હા,
દોડ કરે આવ્યો.
ના પાડે હવે કે હું મારે આવું હોય.
ઓય પણ એમ નહીં, તાપનું કોઈ ખાસ આપો તો ત્યાંની જવાબદારી
મારી મારી
તારી. અને અમે જવાબદારી નહીં લેતા પાછો
હું તો ખાલી ભરાઈ
ભમરા ને મારી ભમરો તો હે આ કોના દેવો.
આ કુલા
બંધ બંધ
હેડશે હવે.
હેડો.
ઓલા ભમરાન તો આવે છે એટલે
ચાય નહીં ભાવતા ને.
શું કહો?
કોઈ નહીં. લો હેડો તો.
ચાપ
પહેલી વખત પાણી ની પાયો છે ચા પાવશે.
લો તો હેડો.
હેડો.
હેડશે.
ઓય ઓય, પ્યાર છે કા પ્યાર શું છોડી દે ને કવિતા.
એ તારે છોકરા છે ફેરસી, તમે ફેરસી લાવો ને ને
પણ તડકાની વાતો ખાય, ઢાઢી વસ્તુ ના ખાય, ખાવા દે
અલા એ, હા
હવે ઉડી જા,
ઢાઢી વસ્તુ.
એવું હોય
હેડી ઘરમાં
હોય હા
પેટ આડું તો એમ. લે લે, હુઈ જાય હવે. હેડો તો ભેડ છે.
હેડશે.
લોર બે હેડો હવે. અલે હું શું કહું, બાતો રહો. આપણે ટીમ પાડવાની
એટલે શેની ટીમ? પૈસા વાળી
પૈસા વાળી
મકાન તો છૂટો રૂપિયો નહીં.
નથી. બાલો તમે ભમરો દે દો અને મોન આરાઈ.
મારા કાને
હા
ભમરા માર જેવો જ છે. તો હું કઈ વાત કહું, તમે જ્યાંથી પૈસા ઓછી ના કરો, પણ એટલી તો પાકી વાત છે કે રીચ અમારી છે, એટલે હું પાંચસો રૂપિયાની શરત પાડી દઉં.
એટલે ભાઈ તમારે હમણાં કોઈ આવતું નથી તમારો.
કેમ?
હમણાં તમે દીકો કે અમે દીકો કોઈ નહીં જાણો. હવે મેદાનમાં ખબર પડે દીધો. હું શું કરતો આપે મેદાનમાં હતા.
હા એ આ ગગોટન આવે તને ભૂલ જાય બટા પાછો.
અલા ના, પણ તારે છે ફૂલ બટવાનું આવે હે.
એ તો હું કાકો માર
તમે બેઠા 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 કોકના ઘરે ફૂટી બટવાના
હવે મને
આવે આવે. હા અરે ફૂલ બટાપુ હે તાર ઘરે કોઈ નહીં રાખતો હતો ઘરે.
લાખ રૂપિયાનું ભૂલ કહેવાય, આ ના તોડાય યાર.
ચાલો હવે ભમરો તો આવશે આપે. હેડે મેં આ મેદાન રેડી તમારે
હા આ મજન રેડી એક નંબર.
લડો તો
સ્પેશિયલ રંબા હારું તમે બુકિંગ કરાવી
અલ્યા અલ્યા તમારે રસ્તો રાખવો પડે ઓય.
રસ્તો ને આ જહાજ બાર જેવા નાટક કર્યા મારતા જો કે માર ખાશે હો.
અને બરાબર હવે હું સ્વાગત કરું. પદોજી મેદાનમાં આવી રહ્યા છે. ટન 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 ટન. હેડો હેડો હવે એકદમ ફૂલ. ઓહો દડો આયો.
હા વાઘુજી, અલા હોભળતાય નહીં આ તો ખબર પડી જાય કે તેને બાવળા ભલે આજ તો.
હા તા પડે એટલે એ છોકરા ઉડી જાવ, ઉડી જાવ, ઘરે ઘરે ઉડી જાવ, ઘરે જાતો ઘરે લો ઈદો ઉડી જાવ ઘરે
એ યાર લાય, પણ તમે હેલ પર વધારાનું કોઈ કહેતો મત ના હો.
ઉડી જા લા.
માર જેવો જ હાથે ના છૂટો.
અલા ભાગ જા.
હમણાં હે ને ઓલા મેચ ચાલુ કરે ને એટલે પાછા તો આવજે હો. જા હમણાં પડી તમે સમજાય તમારા છોકરાને, એટલે તમે સમજાઈ નહીં કહેતા.
ઓએ ઈ છોકરા દેવા હમા પડે આનંદ લેડો તો આપે. હા, ભમરા ભમરા આ ભમરો આ આ
એ એ રોલા બનાવે રોલા.
બેટ લે ભાઈ તો
હું દે ઉંદારો દે બેટ ભજો આપડો
બતાવો બેટ જો યાર બેન બધાની અને વાદા ના હું શું કહું?
યાર બંટી ખોજાજી સો રૂપિયા નું છે. ઓવે હા બોલો.
ઓબળો તો તમે ને બધા અને હું કેરો રેડી?
હા
હા, રેડી રેડી. તમને તો ખાલી અમે ચુટકી મારા છે, ચુટકી.
ને આપણે શરત છે આજે ખબર હે?
હા, અલા તારી એ હા, ટોસ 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 ને ક્રોસ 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 કો અલા ચામા ખાવા ટોસ ને ક્રોસ કયો મુલાડ દઈ હા, ટોલો ટોસ કિન ટોસ હવે દીકો નથી ને
હું કીધું પાંચસો રૂપિયા રિક્ષા તો લે રા હારશે તો હાલશે પચાસ થી લઈને બરોબર. હા પૂછ ટોસ તો ઘરે પડ્યા છે ક્રોસ તો ટોલ ના એમ શીકો ઉલાડે શીકો હે મો તો પાછા તમે પેલો કીધું કે મગા રૂપિયો નહીં.
તમા કંદ ભાઈ એક રૂપિયા હોય અત્યારે હોય રૂપિયા તમા કંદ ગતિ ને ભિખારી તું ગતિ. ભાઈ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા કને પડ્યા પણ રૂપિયા તો પેલી બેટિંગ અમને હેડો તો હવે.
બોલો આ ભિખારી છે ને અમે ભાલો ભાલો બાજુ હે આ બગા.
હા, અમે બેની આલો પેલી બેટિંગ તો તો તમે અમને આલો હેડો, તમે અમને આલો તમે ફિલ્મ કરો તો ભાઈ ઉભા રહો ના ક્રોસ ઉલાડો.
ના ભાઈ પેલી બેટિંગ ના મળે છેલ્લે ખરેખર આ પાછો થૂકો આલો ઉઘડે છે ભાઈ.
આ બેટ લાવો ભાઈ. ભાઈ આ તો બેટ ભૂલી ગયો પણ ભૂતો રે ભાઈ કેવું બધા તમે આમ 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 અલા કેરો બાળા માર ઘંટા સાબા હે.
એક મોટા માણસ છે, મોટા માણસ સાથે કઈ બદતમીજી નહીં કરતા.
અલા ઊભો થા,
પારકા ક્ષેત્રમાં એમ મત કરો પાછું આવી ગયા બેટી.
ઉભો રે ઉભો રે ઉભો રહો.
ના ખોખું બે
અલા આ તો મને તો બોલતા આવડતો નથી, બોલતા નથી કોઈ કરતા નથી આવડતું તો ખોટું આતંક કર્યું હોય.
ના લો હા કે હેલો હે. હમ
અને હું શું કરતો ઉભો રહો. અમારા અમા આ ટેકરી અમારી.
ટેકરી
હા, અને આ તમારું સાપટ
ટેકરી હે ત્યાં કોઈ
ટેકરી સોનારી પણ ટેકરી આ ટેકરી કહેવાય. ટેકરી તો તમે વાટી બી એ તને પાણી હારું ઓનું કર્યું છે.
બરોબર. ટેકરી અમારી હે અમારી રહેવાની હે તો
ના ટેકરી નહીં ભાઈ, ટેકરી અમારી,
કશો વાંધો નહીં હેડો રાખો હેડો અમારે સપાટ શાબાશ શાબાશ શાબાશ.
હા હેડો તમારી ટેકરી અમારે ટેકરી અમારી હોય. નકર ભાઈ તમે ટેકરી આવો પણ મારે ભાઈ બોલવાનું હમું નહીં આવતું હો. હા ભાઈ તમારી ટેકરી તમારી ટેકરી.
અમે કોઈ હાથના છૂટા આવે પછી કોઈ.
હા બસ બે માં લડો અરે હું લાગે લાગે પાછો.
કેરા હવે છોકરા
હા લાગે તમે ભાવતા રહેતો.
બધા આપણે બેટી ખાઈ હાથ હમણાં બધું ભરાવમાં.
તાપના એ તાપનો હમણાં પદો ચો રમે હે કંટો ડો હતો.
ચાલો તમે જાઓ.
અલા બોલો વિકેટ તમારી વિકેટ.
એ ઉભા રહો ઉભા રહો, એક વાત કહું ખોટું ના લાગે તો વિકેટો લાવો હમેથી ચેક તમારે બેને લાવવાની છે.
હા તે અમે શેની લાવો? આમાં થોડા માનો તમે રમો હો બેટિંગ તમારી આમન કહો.
હા એમ કરે આ ખેતી આરવા કોઈ કામ કરતું નથી. હા હમ થઈ ગયું
અમારે બેડા લો તમે અમારે અમારો લો હો, અમારે બેટિંગ રમવાનું તમારે. ઓવે દડો તમે લાયો, દડો મારો હે.
એટલે દડો તમે ભાઈ પાંચસો રૂપિયા રિક્ષા પૈસા આલશે ને તમને.
પાંચસો રૂપિયા મળીને દડો ચોક રમતા દડો.
હવે બધું આ તમે એક વાગે કેમ ની બાજુ?
મારે એક પગ ફ્રેક્ચર હતો બધા, એક પગ ફ્રેક્ચર હતો, ફ્રેક્ચર હોય.
હા ફેક્ટર હતો ફેક્ટર અત્યારે તો ફેક્ટર તમારે
અલા વાતમાં પડતો છે તો બાઈક લઈને ગયા મોટો મોટો. લડો હેડો હવે હેડો હેડો.
તમારે તો બાઈક નહીં. ના આવે
એ છોકરા ફિલ્મમાં આવરા તો કોણ
છોકરા છોકરા તમે બેહી રહો, તમારે નહીં આવવાનું ફિલ્મમાં.
પણ ફિલ્મ કરશે જાય, ફિલ્મ કરશે અમારે.
હા
ચાલો તમે ફિલ્મ કરો છો બસ.
એટલે તમે પાછા ફરી ગયા અને અમે એકલા પાછા મોજ ભમા ઉડવાના નહીં.
અને હવે કે બધું હારું શું કેવું ને શું કે
બધી હા હા ના બોલો નહીં મોય ભરી
બોલો બોલો.
યાર આમ શું કામ વધે ભાઈ તમારો ગુડો હાવ નાખો બોલો ના કોઈ હેડો અમે તો નાખી દડો તું ચેડું બોલે કેરા ગગા કેરા.
આ બધી ના થોડો પછી તમે એમ જ સમજજો કે એમ.
હા,
કેટલા કેટલા અવરની મેચ?
કોણ ત્રણ ઓવરની
ના, ત્રણ ઓવર તો હું એકલો રમવા વાળો માણસ હું.
ચાલશે. હા ચાલશે.
પાંચ ઓવર રાખો, પાંચ.
ના ત્રણ બે ના આપણે પણ એને તમારે છે ને રમવાનું એને નહીં એટલે તું ચડી ઉભો રહે બાબુ.
હા, પાંચ ઓવર.
ઓય
એય
ત્રણ ત્રણ અમારે અમારે કોઈ ઘરે હુઈ દો, ચા પી હુઈ દો.
ભાઈ ભાઈ ભાઈ,
તૈયાર. એ છોકરા ફિલ્મમાં એક ઉભો રહે, એક ઉભો રહે, બાકી બરોબર થઈ દો.
હા એ એ રે કરાની મન સિસ્ટમ પચ મત કરવો આરવા.
આ તો મને આવડતું નહીં.
વાઘોજી બરોબર આનંદ ઉભા કર્યા છે.
એ અરે આપો હવે
ઉભા રહો તો.
શું આપો?
એ બાબરા,
લે તારે આવાજ અરે કઈ બોલેંગે? અરે ઉડા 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 ઉડા
અલા એ ભાઈ પૂરી આ ધુકવટ કરીને અંબાને ભાઈ, અમે તો ઉડી ઉડી ભાલા જો કર્યો હાલ. અરે આ તો ફેર દી આ હારો આવું મને ખોટા ઉઠાવ.
બધા યાર આ મન કોઈ કોઈ કીધું એની નાચો બોલે.
आपका नाम लेके बदनाम करना चाहते हैं ये लोग.
સહી બાત હે. આપકો. આપણે ગોતવાની લાવો.
તો ગોતા આ બાલે આ વાઘોજી ચેટલી આવું આ હારું જોર આવે હો, ખૂબ જોર આવે. રાત તો લેરા તડકો પડે તો રમવા આવતા છો પણ તમે ઠાકો અમે હાથના છૂટા અમે ભમે ભમે મારે
નાખો ભાઈ. હા નાખો નાખો.
હાલો તાર નહીં
ના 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 તમે નહીં નહીં નહીં. વડે પગ બગાશે હવે. કાઢો કાઢો ભાઈ કાઢો કાઢો.
વાઘોજી.
હવે મારે કો મારશે હો. અલા ખાલી રાખે કમલાદી. હા, આઉટ કરી નાખો.
હવે કરી નાખો તમે સત્તાવન દાડો કરી નાખો સત્તાવન દાડો.
હા આમ પણ દેવામાં આઉટ કરી નાખો તો પચાસ.
હા બટા આવડી કરો. હા, પચાસ આલા પચાસ બચ્ચા આલ્યા બચ્ચા.
હા ઉતર ભાઈ પચાસ.
હા,
પચાસ ના સવાલ ભાઈ હેડો. આ દારૂડિયા ઉભો થા.
એટલે આ દારૂડિયા ક્યાં કીધું તમે?
પણ તો મોડ દે ઉભો થા કે ઉભો થા મોડ થાય.
આ ઘેર બેઠા અમે બેઠા.
એ મોડ દે ઉભો થા. તાપ લાગે એક તો ઉભો રહો. કોઈ હેડો હવે. આ જુઓ શોટ મારી દો બે બોલમાં. હા બે બોલમાં શોટ મારી દે શોટ. અલા બે બોલ છે ભાઈ.
ડેટ ડેટ હો ડેટ. બાપુજી એક મુદ્દા ની વાત કરો, ડાયરેક્ટ નોકો મસ્ત રામ રંબાઈ મજા છે આઉટ કરતા હું.
હે પણ તમે થોડું ઓછું બોલો, પ્રોબ્લેમ છે તું હે.
એ બાપુ થોડા ડાયરેક્ટ નોકો લા માર જો ના રન નહીં રે તારે.
અરે ખેલ હેડ.
ત્રણ બોલ એ તો કેરા ઉડ કરે આખો દાડી.
એટલે કેરાઈ આ વાઘુજી ત્રણ બોલ છે ને ગણાવી.
ત્રણ બોલ ત્રણ બોલ બધા આ બા તો બાબુ બાબા ભમરાનો કો ગણી ભાવ આપણે તો ભાઈ.
ગાડી ઉભો ને થોડા ડાયરેક્ટ ન કોઈ યાર, અમે રમી નહીં કહેતા, નવા નવા ખેલાડી કહેવાય.
લો આ તમે તાર બોકડી ઘડ. હા અમારે આઉટ ભાઈ, આઉટ આઉટ આઉટ
ગળાની છોકર તમે ચોખવટ નહીં કરેલી એની વાત નહીં હો.
આઉટ પમાન કીધું ભાઈ.
ના ભાઈ, તમારે કોઈ કીધું ભાઈ હો, નહીં નહીં ભાવે, નહીં ભાવે, નહીં ભાવે ભાઈ.
હા ભાઈ આઉટ.
એટલે તમારે કેમ બળવા મળે છે?
પણ એ આઉટ હતો યાર. મેં તો શું કીધું, લેબડો કુદાવે એટલે આઉટ.
લેબડો નહીં કૂદ્યો, આ ડાલે જ કૂદ્યો.
તો શું કીધું? બાવળિયો ઉભો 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 આકડો ઉભો એ ભાઈ આઉટ આઉટ આઉટ.
નહીં આવડો, ડાલે જ કૂદ્યો, લેબડો કૂદ્યો નહીં. ના ભાઈ નહીં આવડો બાપુ, ખરેખર તમારે કેવું પડે.
ક્યારે ક્યારે લેબડો કૂદ્યો કે તો કૂદ્યો? આખો લેબડો કૂદ્યો તો ભાઈ શું તમે તો યાર જૂઠ બોલો ભાઈ. ભાઈ અમે ભાઈ અમારે ભાઈ મેલ ને પડવા બહુ તો હાથો ના અમે છૂટા.
ને અમારે રણ નથી છે આ છગ્ગો કાયદેસર પાવ, આ વિકેટ ની ભાષામાં છગ્ગો યાર.
છગ્ગો આલો પણ તમે આઉટ.
ના એવું તો ના હોય તો છ રન તો આ એવું થોડું હોય યાર.
ઓલો બલૂન રેડી તો નહીં એના સરે આઉટ થાય યાર, તો બોન લોકો કરવું કે
ના ભાઈ હવે કઈ દીધું, હવે સારા લાગશે, હવે બસ, હવે આપણે ગુચ્ચા આઉટ, હવે ગુચ્ચા આઉટ.
હા આ તો તમે નહીં કૂદો પણ આઉટ તો બકશે તો બાળો હમણાં બો અમે આઉટ નહીં હાલો પહેલી વાર.
ના પણ ના બગાડે કે તમારે કેવું જોઈએ. હા રેડી હેડો.
હા દોડ લાય દોડ લાય ક્યારે દોડ લાય ક્યારે તને તાપ લાગી છે નહીં એટલે એમ કઈ દાડો ઉભા રહો.
એટલે થોડો હાથ દુખે મારે એટલે એમ પાડો.
અમા અમા તમે હા રમો રમો ભાઈ, એટલે કે ભાઈ ખોટી હજી માર ખાશો. એક થાપ ભાઈ છેડે લે ઉભો તો હાથ હોય.
એ વાઘુ કેરાઈ નામ લઈ ગયો ને, નકર હાથ ના છૂટવા એક કે બે ઊંધું કરી બહુ.
અરે ઊંધું ના કરી કો તમે.
કેમ? ત્રણ ચાર દસ run, ten run ball zero wicket, only for બધા યર. વાઘા કે ઓવર में ટેન રન ઠોકવાતી હે. આ બે બોલ નોચા ઓવર પૂરી.
ક્યારે ક્યારે હા દડો એવો નાખી ફાટી જાય એવો નાખી બેટને પડું પડે બો. હા અરે કે ના આવ્યો હોય બસ.
કેરાઈ તમે હોન્ડા ઉભા તો
આ જા ક્યારે
કઈ કઈ એકસો એંસી ની ઝડપથી હોન્ડા ઝડપ છે તમારા મામાની ઝડપ તો ખબર છે.
અરે કઈ બોલતું નતો કે મારા હાથે આ તો કંટાળી ના ખાઈ ગયો ને. આ દે
ભાઈ નહીં ભાઈ ભાઈ ભાઈ
પણ બોલ તો વાલા બાકી ક્યારે ના.
કેરાઈ તમે એકસો એંસી ઝડપમાં નોખો ભાઈ, અમારે બસો ચાલીસ ઝડપમાં ના આવે પાહો.
અલા છોકરા ફિલ્મ કરો એ કપુડા.
તો કાલે કેરાઈ જાય અમાર બારી. એ એ આવાજે આવાજે ભમાવો મને તને ભમાવો આવાજે. અલ્યા તો કેરાઈ કેરાઈ ઓય.
અલા આ તો ટાઈમ પાસ કરે, શું કરવાનું? છગવાલા બધાની અલા મને મસ્ત થઈ ગયો. ચાર ચાર આઉટ આઉટ.
ફોર રન ફોર ઝીરો.
ભાઈ
આ બાપુ હવે હમણે જાય લે કેરાઈ.
ભાઈ ટપી કાઢો તો
ચૌદ રન હો.
નાખો ભાઈ બોલ થાય.
લે આવજે.
એક નહીં દો. ત્રણ ત્રણ બોલ હો, ત્રણ બોલ.
કેરે આ કેરે તો શું કરે છે યાર?
ઘેરે તો હમણાં એક ખાય મોનાલ મય.
આ પોચ બોલો, પોચ બોલ છે.
આ ચોથો
કેરે
પાછો પાડી દીધો.
એ ભમરા, તું ઉઠ પાછું. એમ નહીં કહેવાનું કે મારા બેટ થી તારા બેટ થી ભલે તું રમતો ન, હમણાં ભમાયો હમણાં તન તો.
અરે હમણાં આપણો બેટ ચાઇના કંપની નું હોય.
China company.
Out.
Last ball, last ball, last ball, last ball પર ઓવર બદલાય પાછી છેલ્લી ઓવર બાકી.
હા હા, લાસ્ટ બોલ.
એટલે શું લાસ્ટ બોલ? હમણાં ભમાયો તન તો આ હારું તેમાં.
આ લાસ્ટ બોલો. આઉટ
ભાઈ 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 બધા
આઉટ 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 આવે એટલે.
હું નહીં આઉટ
હા,
આઉટ ભાઈ,
આઉટ નહીં, હું છે અડ્યો ઘટી નહીં અડ્યો.
આઉટ આઉટ એટલે આઉટ.
અરે ઘટી નહીં અડ્યો બધા નહીં
પણ બધા આઉટ.
રિવ્યુ લેવો રે તમે રિવ્યુ.
હા, શું ખબર પડે હવે તમને? આ રહ્યું તો આઉટ
હા, તો હવે મોય એવો જ તો, પણ આ રિવ્યુ તો થોડો ભાલો પણ નહીં આવડે, પણ કાયદેસર કટ અડી એ આખી સિલારી એ એમ છે.
કટ નહીં અડ્યું બધા. તમે જ હવે બસ તમે
વેજી વેજી આઉટ છે.
હા
આઉટ તો સાહેબ નહીં, પણ આ
એનામાં ફરી ગયા,
હા,
પદાદી કે કે એને રમવું હોય તો પદાદી આઉટ કે
તમે ફરી ગયા એનામાં માતા જો
આઉટ આઉટ આઉટ
બધા. તમે આવો, હું તમે પૈસા નહીં આલો તો
આઉટ હે પદાદી.
કાયદેસર બેટી તમારો તમારો ભગાય અમારી
અમાર પર રમવું જ નહીં. મોટા હેડો. હા, મારો બેટ આલો રૂમા, મારો બેટા માની રમવું.
એટલે ભાઈ ના આ ને આજે અમે અરે કોણ પદાદી છો તમે તો યાર.
खेल के वापस नहीं जा सकते वरना एक के बेटे होंदा कर देंगे। તમારે બેટ લીધે ભાઈ, અમારે ભાગવા નહીં.
અબે તેરે નામ કા કુત્તા પાલુ એ યાર એ
એ કાળિયા, એ આવારા.
મને આઉટ કેમ તમે આજો
કે રહી તે મસ્ત બોલના ખરેખર પણ એ કે રહી આ આઉટ તો નથી, પણ પદાદી આઉટ કરાવી એને રમવું એટલે ઓય બંધા બંધા.
દેશી ભાષા में આવતી હોની.
બધાજી મેં વાત અબલી ખબર હે.
એટલે એ બેઠો કે બેઠો બેઠો કોણ મનુ
બરોબર.
હવે તમારે બધી વાત કરવી ને કે બધે એકલા જ હમણાં ઉભા ઉભા જગ્યામાં છે.
બેઠ ભાઈ મેરોટ હોય
બે તમારો.
બાપજી ઉપડી ગયો.
મારા અરે હું તો આઉટ ઇન દન મને આઉટ કરે પણ બધે બધા તું મારું દોસ્તાર ખાતન ગોતતા
ક્યારે ચડું બાર લાસ્ટ વારે
હવે વાતો મત કર.
આ કે રે જેડું બાર લાસ્ટ બોલે. અલા ભૈયા મેચ રમો કે રમો
લો
મેચ તો નહીં રમો, પણ દડે બેટ રમો.
તો આને કો બદલે બે રમવું હતો.
અલ્યા હે ભાઈ, અલ્યા બેટ લઈને જતા રહ્યો બધાજી. તમે આઉટ કરાય એટલે તમે તમે મોટા સાહેબ હો બેટ ના.
તો તમારે બેટ થી દોડે અમારા સાથે
એ કાળિયા ફોન બેરું હવે મારા હવે આપણે મગજ દાહે
અલ્યા
તો મારો ભાઈ થાય.
અલ્યા એટલે
અલ્યા ઓ બાબા,
બે પણ મારા ભાઈ મારા ભાઈ
બસ બસ બસ, હવે કોઈ નહીં.
અલા ભગાડી,
હરખું નથી આવતી
હા, તમે ઠેઠથી આવા.
પણ મારે હરખાઈ નથી આવતી. હવે ભાઈ વાત ન કરે, મારે તાપનું મગજ ફેલ થાય આખો દાડી.
હવે બેહી જાતો, ખોખા તમારા હારું પછી બેહી જાતો.
અલા મારા પગ છૂટો પગ ઉડ્યો. ઓય ને રમા જો હાલા.
વાઘુજી
એ તમે તમે ધક્કા દો બે દો.
મને આઉટ કેમ કરાય? હું આઉટ નતો.
એ પણ બે આઉટ તો અલ્યા પણ
બે બે હવે, બે હવે.
લાગે તો મને આ વિકેટ લાવી બદલી તો
વાઘુજી આ વિકેટ ના જ્યાં સળિયા છે પેસી જશે તો ઓપરેશન કરના પડેગા.
ઓપરેશન કરના પડેગા પણ इसको બોલ દો.
હા, સાચી વાત. એટલે હું પથા પાડ્યું તને તો
અલા
અરે હવે હવે એ હવે
હારું તમે હમણાં.
બાકી ભાજપા ભગાડી વાઘુજી.
હવે બસ पंद्रह रन पे एक विकेट, ઓનલી ફોર
ઓકે
अब लास्ट
બધાય યાર.
ઓકે.
अब लास्ट हो रही है और बजा को हम चार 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 विकेट कट डालेंगे हम।
ઠેઠથી હું એક ડાયરેક્ટ રમવાનો શોખીન.
ए ले ले होगा होगा आ हां ए ओ बड़ो ए बजा रन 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 Run run
વાઘજી ઠેઠથી એવા કરેલા હે, પણ અહીંયા બધા બી કોઈ કમ નહીં હે ભાઈ. one પાંચ વન પાંચ પંદર.
हां ए होगा ला हां ए बोला का बोल।
अरे पंद्रह रन हुए हैं अभी तक, तो क्या बात कर रहे हो?
अरे पंद्रह मिनट निमिषा
Six four four one.
ગરાણી સાહેબ ગરાણી શોગન એવડું મત બોલો.
એટલે અમે જૂઠું, અમે ઠેઠથી જૂઠું બોલતા હજ નહીં.
ગરાણી શોગન તેરણ સાહેબ તેરણ અલ્લા પણ તેરણ એ તેરણ આકાર તો કઈ તેરણ શાહે
તેર રન હું ગણાવ. અરે તમારી ભાષા છે રાખો તો પછી અમારો કા દાડો આવવાનો હમણાં એકાદ એમ તો ખબર પડે. આ વાઘુ તો હમણાં એક કે બે થાપા હમણાં તને તો.
હમણાં ક્યાં બેઠા લાસ્ટ બોલ હો, લાસ્ટ બોલ નહીં આઉટ.
Two balls four about four balls about.
પણ ગુજરાતી ફાટો કે
Two ball dosa હે और ચાર બોલ બાકી હે.
તું એટલે
ટુ એટલે બે
ઓવે
બે વાગે ગાડી આવે પણ ડાયરેક્ટ નાખના
અમે ગમે નાખ દા પણ લાસ્ટ બોલે
તો ભજાજી
એ છે.
લે
તમે હિન્દુ શું ફાડો હો? એલા એલા ફટાફટ મોડું થાય હેડો. આ વળી શું તને ખેલો? અલા હાથ ની ભમાવો અલા ખેલો. લે ભજાજી મારો મારો હે.
આ પૂરા
દડા નહીં આઉટ નહીં આઉટ.
આઉટ પૂરી અમારી બેટિંગ આવી ગઈ.
ચીડ્યા હતા મારા. નહીં આઉટ નહીં આઉટ.
બેટિંગ આવી ગઈ મારી પણ
દડો તો પેલા જ આવ્યો, હું ક્યાંથી આવ્યો?
આઉટ પૂરું આલો પૂરું. હવે અમારી બેટિંગ તો
લડો આપણે વીસ રન યાર.
કે રે હવે તરા કે રે અને તમારા છોકરા બેહારો બા
અલા તું તો હમુ હાલ ઊંધા બેટમાં જ ગયું.
Not allowed only for એ.
ગુજરાતી ફાટો ઠીક રહે છે.
એટલે હું હે વિદેશનો ખેલાડી, એટલે હું ઠેઠથી હે
અને ભરો છોકરા બેહારો બા.
ના ઉભા રહ્યો, ઠેઠથી ઉભા રહ્યો તો હો. આ બધે આયા, એ બધે હમણાં મારે વિકેટ વિકેટ પાડશે.
કશો વાંધો નહીં. હવે બારો તેર ના પંદર રન કરો. ચૌદ અને ઈ કે ને આ તા હવે ઈચે ઘર મળવા ગયા હે હવે.
તારા આસ્તે નાખું હો. અલા અજય, તાપ લાગે તાપ. તારે ના.
વાહ ભદાજી, બરોબર ચાલે વચ નાખવાનો. દાદી શું કરો તમે તો? લ્યા લે, દડા વાગી કપડો,
એટલે અમાર હમા કોઈ ના ચાલે.
દડા વાગી કપડો.
આજ.
અલા બાપા, આ ગાય બધાની ગાય ટપી ટપી. અલા અલા, ઉડો
અરે બીજો બીજો બીજો.
ના ના ના,
અલા અલા,
બે બે રન થઈ ગયા ભાઈ.
થ્રી બોલ ટુ રન. ખાયા જાને ભાઈ.
વણંદ ભમરો, ભમરાને છોકરો ભમરી કે.
એનો છોકરો કાઢ્યો ને એન બાપે કાઢ્યું.
આ વિડિયો ચાલુ ઉભા રહો, વિડિયો ચાલુ.
અલ્યા, આ આ આવડા આવડા નથી બચી ગયો.
પઠાણ કાળજા રાખે, છાતી રાખે, હાથે ના હાથે છૂટા હા ના.
ના ના, આપણે હાથના નહીં પીટું કોઈ બોજલા.
એ ફાસો ફાસી પણ બોલ.
ચાર બોલ. તમારે કેરાના એકસો એસી આવતા હતા, અમારે એકસો સિત્તેર.
પણ મેં તો નથી નાખે ને તાપનો ઉકળું રહું મુય.
એક બોલ બાકી છે ભાઈ.
આજ.